નમસ્કાર મિત્રો, બહુ ખુશીના સમાચાર આવ્યા છે. આપણે આજે જાણીશું કે ચૈતરભાઈ વસાવા ક્યારે જેલની બહાર આવી રહ્યા છે. જી હા મિત્રો, તમે સાચું સાંભળ્યું, ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી રહ્યા છે. તમને જણાવીશ કે ચૈતરભાઈ વસાવાના જામીન મંજૂર થઈ ગયા છે મિત્રો. તો મિત્રો, હું તમને જણાવું કે ચૈતરભાઈ વસાવાના ત્રણ દિવસના જામીન મંજૂર થયા છે. તો હવે ચૈતરભાઈ વસાવા ત્રણ દિવસ માટે જેલની બહાર આવી રહ્યા છે. તો કયા કઈ તારીખ છે, કયા કયો દિવસ છે અને કેવી રીતે ચૈતરભાઈ વસાવા બહાર આવી રહ્યા છે જેલની, એ આપણે જાણીશું. તો પહેલાં તો મિત્રો વાત કરીએ કે કામ ચલાઉ જામીન મંજૂર થયા છે ચૈતરભાઈ વસાવાના. એટલે કે મિત્રો, ચોમાસાની અંદર જે મિટિંગ યોજાશે ગાંધીનગરની અંદર, એ ગાંધીનગર મિટિંગની અંદર ચૈતરભાઈ વસાવા હાજર રહે તે માટે ત્રણ દિવસના જામીન મંજૂર કરવામાં આવ્યા છે ચૈતરભાઈ વસાવાના. રાફડા સાથે, એમના રાફડા સાથે ચૈતરભાઈ વસાવા ગાંધીનગર મિટિંગમાં જઈ શકે તે માટે એમની જામીન મંજૂર કરવામાં આવી છે. તે ઉપરાંત મિત્રો, તમને જણાવીશ કે આ ત્રણ દિવસ પૂરા થાય ત્યારબાદ ફરી ચૈતરભાઈ વસાવાને જેલની અંદર જવું પડશે અને ફરી જેલની બહાર ક્યારે આવશે એ પણ આપણે નવા અપડેટની અંદર તમને બતાવીશું. એ ઉપરાંત તમને જણાવું કે કઈ કઈ તારીખ છે ચૈતરભાઈ વસાવાને જે જેલની બહાર આવી રહ્યા છે, એમની જામીન મંજૂર કઈ કઈ તારીખે થઈ છે એ આપણે જાણીએ. તો મિત્રો, હું તમને જણાવું કે આઠ સપ્ટેમ્બર, નવ સપ્ટેમ્બર, દસ સપ્ટેમ્બર આ ત્રણ દિવસ ચૈતરભાઈ વસાવાની જામીન મંજૂરી કરવામાં આવી છે. આ ત્રણ દિવસ બાદ મિત્રો ચૈતરભાઈ વસાવાને ફરી એકવાર જેલની અંદર જવું પડશે. પછી કોર્ટની અંદરથી જે નિર્ણય આવે એ કઈ રીતે જામીન મળે છે એ આપણે બીજું જોઈશું નવા અપડેટની અંદર. ત્યાં સુધી હું તમને મિત્રો જણાવું કે આ ત્રણ દિવસ સુધી ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી રહ્યા છે. મિત્રો, ચૈતરભાઈ વસાવાને જામીન અરજી માટે ઘણી બધી કોશિશો કરવામાં આવી છે, છતાં એ ચૈતરભાઈ વસાવાને જામીન નથી મળતા. પણ આ એક કારણ છે જેના કારણે આ ચૈતરભાઈ વસાવાને જામીન મળ્યા છે મિત્રો.